Hello friends, આજે આપણે મહાશિવરાત્રિના ઉપવાસમાં ખાઈ શકાય તેવો શક્કરિયાનો શીરો બનાવીશું, જે અલગ મેથડથી બનાવીશું આજે. અને આ રીતે શીરો એકદમ સરસ ટેસ્ટી બને છે. તો તેના માટે મેં અહીં 500 ગ્રામ શક્કરિયા લીધા છે, જેને સરસ ધોઈ લીધા છે. સાથે 1 ચમચી ઇલાયચી પાવડર અને અહીં થોડું કેસર લીધું છે, જેને ગરમ દૂધમાં પલાળી દીધું હતું. સાથે 5 કપ ઘી લીધું છે અને અડધો કપ સાકર લીધી છે, જેને આ રીતે ટુકડામાં તોડી લીધી છે. અને ગ્રામમાં જોઈએ તો આ 100 ગ્રામ સાકર છે અને સાથે 500 ml જેટલું દૂધ લીધું છે. તો સૌથી પહેલાં આપણે શીરો બનાવવા માટે શક્કરિયાની છાલ કાઢી લેવાની છે. તો આજે આપણે શીરો થોડી અલગ મેથડથી બનાવીએ છીએ, જેના માટે પહેલાં શક્કરિયા સરસ છોલી લઈશું અને તેને આ રીતે પાણીમાં મૂકતા જઈશું, જેથી શક્કરિયા કાળા ના પડી જાય. અને એ પછી તેને આ રીતે નાના નાના ટુકડામાં કાપી લેવાના છે. તો જો શક્કરિયાના શીરામાં રેસાનો પ્રોબ્લેમ થતો હોય તો આ રીતે શીરો એકવાર ચોક્કસથી બનાવજો, રેસા વગરનો એકદમ ટેસ્ટી શીરો બનશે. અને એ પછી આ ટુકડાને આપણે બાફી લઈશું. તો તેના માટે મેં અહીં સ્ટીમરમાં પાણી ગરમ કરી લીધું હતું અને હવે તેના પર એક પ્લેટ મૂકીને તેના પર આ રીતે શક્કરિયાના ટુકડા ગોઠવી દઈશું. તો શક્કરિયાના આ ટુકડાને આપણે 7થી 10 મિનિટ જેવું સ્ટીમ કરી લેવાનું છે. તો ઢાંકણ ઢાંકીને આપણે તેને સ્ટીમ થવા દઈશું અને 7 મિનિટ પછી જોઈએ તો શક્કરિયા એકદમ સરસ બફાઈ ગયા છે, જોઈ શકાય છે. તો જો તમે શક્કરિયાના ટુકડા થોડા મોટા કરશો તો તેને સ્ટીમ થતાં થોડી વધારે વાર લાગી શકે છે. તો અત્યારે આપણા શક્કરિયા બફાઈને તૈયાર છે. હવે આપણે એક વાસણમાં 5 કપ જેટલું ઘી લઈ લઈશું અને ઘી ગરમ થાય એટલે તેની અંદર આ શક્કરિયાના ટુકડા એડ કરી દેવાના છે. અને એકાદ મિનિટ જેવું શક્કરિયાના ટુકડાને આ રીતે એમનેમ જ ઘીમાં સાંતળી લઈશું અને એ પછી આપણે તેને એક મેશરની મદદથી આ રીતે મેશ કરી લેવાનું છે. તો જો ફ્રેન્ડ્સ, તમે શક્કરિયાના ટુકડા નાના કરશો તો તેમાં રેસાનો ભાગ નહીં રહે. અને હવે આપણે આ શક્કરિયાના મેશ કરેલા મિશ્રણને એકદમ સરસ 5થી 7 મિનિટ જેવું શેકી લેવાનું છે. અને એ પછી જોઈ શકાય છે કે શક્કરિયાનું મિશ્રણ સરસ ડ્રાય થઈ ગયું છે. અને હવે તેની અંદર આપણે અડધા કપ જેટલી સાકર નાખીશું. તો સાકરને થોડા નાના ટુકડામાં ભાંગી લેવાની છે, જેથી જલ્દી મેલ્ટ થઈ જાય. અને હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લેશું. તો સાકર થોડું થોડું ઓગળવાનું સ્ટાર્ટ થાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી લેવાનું છે. અને એ પછી તેની અંદર 500 ml જેટલું દૂધ નાખીશું. તો શીરામાં તમે દૂધનું પ્રમાણ તમારી ઈચ્છા પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને હવે તેની સાથે આપણે કેસરવાળું દૂધ નાખવાનું છે. તો 8થી 10 કેસરના તાતણાને 2 ચમચી ગરમ દૂધમાં પલાળી લીધું હતું અને હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈશું અને સ્પેચ્યુલાની મદદથી થોડું આ રીતે પ્રેસ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું, જેથી બધા જ ગાંઠા ભાંગી જાય. અને એ પછી આપણે તેને થોડીવાર માટે ઢાંકણ ઢાંકીને કૂક કરી લેવાનું છે. તો જો આ રીતે ઢાંકણ ઢાંકીને કૂક કરશો તો બહાર છાંટા ઓછા ઉડશે. અને વચ્ચે વચ્ચે આપણે 1થી 2 વાર ઢાંકણ ખોલીને શીરો મિક્સ કરી લેવાનો, જેથી નીચે બેસી ના જાય. અને અત્યારે તમે જોઈ શકો છો કે શીરાનું એકદમ સરસ ટેક્સચર આવી ગયું છે. તો આ રીતે શીરો બનાવવા માટે માત્ર તમારે 10થી 15 મિનિટનો જ ટાઈમ લાગે છે. હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર નાખી દઈશું અને તેને મિક્સ કરી લેવાનું છે. તો આ શીરામાં કેસર ઇલાયચી ઓપ્શનલ છે, જો તમે નહીં નાખો તો પણ શીરાનો ટેસ્ટ એકદમ મસ્ત બને છે. તો શિવરાત્રિમાં એકવાર આ રીતે શક્કરિયાનો શીરો ચોક્કસથી બનાવજો, એકદમ સરસ ટેસ્ટી બને છે. મારા ઘરે દર શિવરાત્રિએ શક્કરિયાનો શીરો ચોક્કસથી બને જ છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.